Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27 નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં કપાસની આવકમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. 17,000 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
80, 1480 આંબા ફુવાજી 80 તમારા નથી. 81, 82, 83, 84, 85, 86, 87, 86, 89, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 15 હોય 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 11. કરો ભાઈ આમાં રંગોલી આવો ફુવાજી.
1511 રૂપિયા સુપરમાલ લેના રંગોલી.
93, 94, 95, 96, 97, 98, 15 હોય 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 27 રૂપિયા 15 બાપુ શ્યામ.
અહીંયા અહીંયા બાકી.
1527.
હાલો ગિરીશભાઈ.
આપણે આટકોટ એમાં કાંઈ ઘટે નહીં.
હાલો ભાઈ, આના 1400.
27 વસૂલ છે ને.
1527 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
1450 25 31 32 35 40 45 40 1440 1440 1440 રૂપિયા જયુભાઈ 1440.
છે પણ હેઠે સારું આવશે ગમે ને જાય. આપણે
41 42 43 44 45 46 47 48 49 50 1450 1450 પેલા 1450 બે ટપાલ આવે 1450 રૂપિયા.
બે ટપાલ નથી, એક જ છે ટપાલ, એક છે નીચે સારું છે એમ, નીચે આનાથી સારો કપાસ ગ્રાઉન્ડ આવીને બેઠો.
તો એ કપા હારા નંબરો હા રેડી 50 51 52 53 54 55 58 60 61 62 63 64 65 67 69 70 71 72 73 74 75 76 75 76 77 78 79 80 81 82 83 84 83 રૂપિયા 1483 84 86 87 88 89 90 91 90 90 રૂપિયા કરજો 1490 રૂપિયા શ્યામ.
આ લ્યો, જોઈ લ્યો તો જવા દીધા જેવું નથી. માલ હેઠે 10 ભર્યા 1520 વાળી 1490 રૂપિયા શામ કરી દો ભાઈ, એક નંબર કરી દેજો.
ભાઈ આમાં નંબર નાખવાનો કીધો એને.
પણ
એને એટલી નહીં ખબર પડતી હોય. 1500 1100 બુદ્ધિ વગેરે ના
1490 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
દલાલ એ કોણ છે?
જયુભાઈ
70 71 72 73 74 75 76 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 95 96 97 98 98 રૂપિયા 1498
એટલે પણ થોડીક જરૂર છે. ભડલી ગામ લાખાનો કપાસ છે.
1498 99 1499 રૂપિયા કરજો 1499 રાધેશ્યામ.
1500 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા ઋતુરાજ, હા ઋતુરાજ ભાઈ ની મોજ હો. 70 રૂપિયા બાપુ, બાપુ 70 કયો 70
કોણ ના પાડે?
ભાઈ પડતા બાપુ 70 કયો ને હમણાં ક્યાંનું શિવશક્તિ છું નહીં બોલો. 71 72 73 74 75 76 70 78 79 80 81 82 83 83 84 85 86 87 88 88 1488 88 89 89 90 91 92 93 94 93 રાધેશ્યામ માં આવજો 93 રૂપિયા
નેવાસી
1493 રૂપિયા સારો માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
79 80 80 રૂપિયા 1480 રૂપિયા. હા 80 81 82 83 ત્યાસી રૂપિયા 1483 રૂપિયા 83 રૂપિયા 1483 રૂપિયા કર્યો શિવશક્તિ.
1483 રૂપિયા સારો માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હવે કેમેરો આવી ગયો છે કરતા બપુ.
હાલો બાપુ, થોડાક સારા વાહન છે ઘડીક.
ક્યાં ગામનું છે? ના પાડતો ને દાદા રેડી લાંદો.
બધાય આણંદપુર.
60 રૂપિયા. મારે એટલે જ મેં ઓછા નો કીધા. 1460 રૂપિયા બાપુ, 1460 રૂપિયા. 60 રૂપિયા. 1 62 63 64 65 66 68 બાપુ, 68. શામ કરો 1467.
1467 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ.
40 પાકા, 40 પાકા. મુકેશભાઈ, 1440 થયા.
મારા મારા પાકા.
શ્યામ દલાલ છે.
શું નામ છે આપણે?
નામ બોલો.
સીટી આપી તમને. લાવો લાવો, સીટી લાવો.
1440 થયા ભઈલા, 1440, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 1448. રવિભાઈ, 1448 થયા. શ્યામ દલાલ, 1448.
હાલો ભાઈ, દડવા કડવા ભાઈ, દડવા લખો ભાઈ, હાલો.
1448 થયા બાપુ. લ્યો, તમારી વાત છે, તમારી દલાલી છે.
જોવા દઉં, જોવા દો. મારી દલાલી હોય તો 48 જોયા વગર.
હાલ 48 ભઈલા.
આપણામાં જ કહેવાય 50.
49, 50, 51, 52, 53, 54, 55, 56, 55, 1455.
ઉભા રહો.
મોટા દડવા ગામ, 1455, 55 રૂપિયા.
1455 56.
56, 57, 58, 59, 60, 59 રૂપિયા. 1459 રૂપિયા એમાં રવિ.
એક ધારું તમતાર. અરે એ તમે ઉપાધિ કરો માં.
હાલો, અહીંયા આવી આવો. આ બાવળિયામાં આવી.
1459 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
1450, 1450, ભૈલુભાઈ આવી આવો. 1450, પ્રતાપ બાપુ, બાપુ તમારે 1425 રૂપિયા, 25 રૂપિયા, 1425, 25, 25, 30, 31, 32, 33, 44, 48, 49, 50, 52, 53, 55, 56, 58, 60, 61, 62, 63, 65, 68, 69, 70, 71, 72, 73, 1473 રૂપિયા કરજો ભાઈ આમાં.
નહીં.
રવિ 1400.
1473 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
70, 87, 88, રૂપિયા, 87 રૂપિયા, 1487.
રવિ ઉભા રહો, ઉભા રહો.
87, આ જોવો, 1487, 1487.
આ ભાઈને અમારે ગમતું હોય તો જો તો જવા દો, એને નો ગમતો હોય તો અમારે તો
તમારે ગમતું હોય તો 87 રૂપિયા, એને નથી ગમતું બોલો બાપુ, 87 તો કરો એમાં રવિ, 1487 રવિ.
1487 રૂપિયા સારો માલ, લેનાર રવિ.
60 રૂપિયા.
વાંધો નહીં.
87 રૂપિયા ઓવનગઢના, 87, 88, 89, 90, 91, 92, 93, 92 ઓવનગઢના, 93, 94, 95, 96, 97, 96, 97, 98, 99, 1500, 1500 રૂપિયા કરીને કરો રંગોલી.
એના 88 હો. 97 1500.
1500 રૂપિયા કરીને કરો ભાઈ એમાં રંગોલી.
રંગોલી કરી નાખો.
1500 રૂપિયા પૂરા સુપર માલ, લેનાર રંગોલી.
આવા દ્યો બધા.
પાકા. હા, ઠેકર 72, 64, 65, 68, 69, 68, 70, 71, 72, 73, 74, 75, 1475, 1475, 75 રૂપિયા, 75, 76, 77, 78, 79, 78, 1478 રૂપિયા કરજો ભાઈ એમાં શ્યામ. 1478 રૂપિયા શ્યામ.
1478 રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
25, 25, 50, 50, 50,
મારા મામા ગામનો હાય.
50. હાલો બાપુ, ઈ નહીં મૂકે, નહીં મૂકે બાપુ. 65, 68, 69, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 77, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85, 1485 રૂપિયા.
કાલે મારે એવું જીત છે ને.
85, ના ના, એ અમર ભાવ 85, 85 રૂપિયા કરજો ભાઈ આમાં.
પંચાયતમાં મામા ગામ દઈ દે, દઈ દે, મારા મામા ગામના ભાવ થઈ ગયા ખરા.
85 રૂપિયામાં કરો ભાઈ આમાં.
1485 રૂપિયા સારો માલ, લેનાર રંગોલી.
નાઈન આવ્યો છે.
80 પાકા, 1480, 80 થયા ભાઈ, તારું કાંઈ નું આવે. 80 થયા બાપુ, 80, 80 થયા. 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 95, 95, 1495 બોલ ભાઈ, 1495 રૂપિયા. 96, 96, 96, 96 રૂપિયા કરો ભાઈ એમાં શિવશક્તિ.
1496 રૂપિયા સારો માલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
પપ્પા બધો જીને જ જાય.
60 રૂપિયા. 60 પાકા, 61, 62, 63, 64, 65, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 84, 1484 રૂપિયા. 85, 86, 87, 88, 89, 88 રૂપિયા. બે ધણી છે, 88 રૂપિયા, 88 રૂપિયા, 88 રૂપિયા કરો ભાઈ એમાં. 88 રૂપિયા શ્યામ, 1488 રૂપિયા શ્યામ.
1488 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત ભાઈ. હાલો ઓકે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1430 રૂપિયાથી લઈને 1527 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.